ચાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ક્રિકેટ રમવા માટે. આ ipl સિઝનમાં આપણે ક્રિકેટ તો રમવા જ પડે ને, તો આપણે આપણા સ્ટેડિયમ તરફ જઈ રહ્યા છીએ. આપણને ગાડી આવડે નહીં એટલે આપણે ગમે એની પાછળ બેસી જ જવાનું રહે. તો હાલો, આપણે આપણા સ્ટેડિયમે પહોંચી ગયા છીએ. હવે આપણે ટીમ બનાવીને રમવાનું ચાલુ કરીશું. ટીમ બની ગઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણા હાથમાં આવી ગઈ છે બેટિંગ. બધા જ પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે. એમ્પાયર પણ એની જગ્યાએ છે. અમે વાટ જોઈને બેઠા કે અમારા હાથમાં ક્યારે બેટિંગ આવે ને ક્યારે અમે રમવા જાય. તો ચાલો, હવે આપણે સાંભળશી બેકગ્રાઉન્ડ મ્યુઝિક.
ये भी ना जाने वो भी न जाने, नैनों के रंग नैना जाने, मिला जो संग तेरा।
આપણો વારો આવી ગયો છે તો હવે ફિલ્ડિંગ ભરવામાં થોડો જાજો તડકો થઈ ગયો છે, પણ રમવાની મજા આવે છે.
जग की कोई रीत न जानी, मैं तो बस तेरी हुई दीवानी। मिला जो संग तेरा, उड़ा पतंग मेरा, हवा में होके मलंग। छोड़ा ही घर बार मेरा।
તો બપોર પછી આપણે પાછા રમવા આવી ગયા છે. આ વખતે આપણા પડામાં રમવા આવ્યા છે. અહીંયા પણ મજા જ આવે છે.
मखना वे मखना, तू ही है संसार मेरा, ओ मखना वे मखना।